ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. તે સુરતના વરાછા વિસ્તારમાં આમ આદમી પાર્ટી આપની સભા બાદ ભાજપ કાર્યાલય પર પથ્થરમારો થતા માહોલ તંગ બનવા પામ્યો હતો, જેને લઈ પોલીસ સાથે બીએસએફની ટુકડી પણ તૈનાત કરવામાં આવી રહી છે. સુરતમાં ભારતીય જનતા પાર્ટી અને આપના કાર્યકરો સામસામે આવી જવા પામ્યા હતા. આમ આદમી પાર્ટી દ્વારા સુરતના કિરણ ચોક ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આપની સભા પૂર્ણ થયા બાદ ભાજપ કાર્યાલય પર બબાલ થઈ ગઈ હતી. આ દરમિયાન ભાજપ કાર્યાલય ખાતે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પથ્થરમારો થતાં ભાજપનો એક કાર્યકર પણ ઘાયલ થયો હતો. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો અને બીએસએફની ટુકડી સ્થળ પર પહોંચી ગઈ હતી અને મામલો શાંત કરવાના પ્રયાસો હાથ ધર્યા હતા. હાલ સમગ્ર મામલો કાબૂમાં લેવામાં આવ્યો છે.
સરથાણા પોલીસ સ્ટેશનની હદમાં આપ પાર્ટીના અલ્પેશ કથિરિયા અગ્રણીના એક સભા ચાલુ હતા. આ સભામાં ભાષણ ચાલુ હતા એ દરમિયાન આ જે ભાષણ ચાલતા હતા એ લોકેશનની નજીક મહાલક્ષ્મી સોસાયટીમાં રહેતા અજય રમેશ સિરોયા નામના વ્યક્તિ જે પોતાના બાઇક લઈ અને સ્થળ પર જે સભા ચાલતી હતી એ સભા પાસે આવેલા. દરમિયાન એમની સાથે એમની બાઇક એ આપના કાર્યકર સાથે ટચ થઈ જતા એમની સાથે બોલાચાલી થયેલ અને બોલાચાલી દરમિયાન સભામાં હાજર જે અન્ય કાર્યકરો હતા એમની સાથે ચકમક જરેલી અને આ દરમિયાન પોલીસે આ જે વ્યક્તિ છે અજય રમેશ સિરોયા, જે ત્યાંના લોકલ સ્થાનિક વ્યક્તિ છે, એને ત્યાંથી રાઉન્ડઅપ કરી અને બંને વચ્ચે સભાના વ્યક્તિઓ અને આ વ્યક્તિ છે એની સાથે કોઈ બવાલ અને માથાકૂટ નહીં થાય એટલે પોલીસ બંદોબસ્ત હાજર હોય ત્યાંથી એને રાઉન્ડઅપ કરીને લઈ આવવામાં આવેલ. મીનવાઇલ સભા પૂરી થતાં ત્યાંથી આશરે 150 મીટરના અંતરે એ ભારતીય જનતા પાર્ટીના જે કાર્યાલય ત્યાં છે એ કાર્યાલય પાસેથી આપના કાર્યકરો પસાર થતાં બંને પાર્ટીના કાર્યકરો વચ્ચે બોલાચાલી અને ચકમક જરેલ. આ જે બનાવ બનેલો એ સભા પૂરી થયા બાદ બનેલો. એ બનાવ દરમિયાન પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચતા સામાન્ય ભાગદોડ થયેલ અને ભાગદોડ દરમિયાન એક વ્યક્તિ નિકુંજ અરવિંદ આલગિયા કરીને જે છે આ વ્યક્તિને પડી જતા ઈજા થઈ અને એમને ડાયમંડ હોસ્પિટલમાં સારવાર અર્થે પણ લઈ જવામાં આવેલા. એમને સારવાર કરી અને ત્યાંથી રજા આપી દેવામાં આવેલી છે. હાલમાં લોકલ પોલીસ બંદોબસ્ત ત્યાં મૂકી દેવામાં આવેલો છે. કોઈ મોટા બનાવ બનેલા નથી. આ બનાવ અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ રજીસ્ટર કરવામાં આવી છે અને ખરેખર આમાં આજે બનાવ બન્યો છે એના સિવાય કોઈ હકીકત છે કે નહીં એની હાલ પોલીસ, લોકલ પોલીસ તપાસ કરી રહી છે અને કાયદો અને વ્યવસ્થાના બીજા કોઈ મેજર બનાવ ત્યાં બન્યા નથી અને કોઈ પ્રશ્નો નથી.
ચૂંટણીના પ્રચાર સમયે જ ભાજપ અને આપ વચ્ચે પથ્થરમારા જેવી ઘટના બનતા આવનાર દિવસોમાં પ્રચાર વધુ વેગવંતુ બનનાર હોય પોલીસ માટે કાયદો વ્યવસ્થા ખરેખર સાચવી રાખવા માટે વધુ કડક પગલાં લેવા પડશે તેવી ચર્ચા જોવા મળી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.